ભારતીય બનાવટી દારૂના જથ્થા સાથે બે મહિલા અને બે પુરુષો સહિત ચારને ઝડપી પાડતી એલસીબી પોલીસ. bhavnagar એલસીબી પોલીસની ટીમ સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે વેળાએ મોડી રાત્રિના સમયે વિઠ્ઠલવાડી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમયે વિઠ્ઠલવાડી પેટ્રોલ પંપ પાસે બે મહિલાને અને બે પુરુષો શંકાસ્પદ હાલતે ઊભા હોય અને તેમની ઉપર શંકા જતા તેમની પાસે રહેલ થેલા તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ ચાર થેલામાંથી અલગ અલગ 605 નંગ દારૂની બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 55,195નો મુદ્દામાલ કબજે લઈને બે મહિલા અને બે પુરુષો સહિત ચાર લોકો વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.